સમાચાર તરફ નજર કરીએ રાજકોટથી. સૌરાષ્ટ્રના સૌથી મોટા અને પ્રખ્યાત રાજકોટ લોકમેળાનો આવતીકાલ તારીખ 14 ઓગસ્ટથી પ્રારંભ થશે. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે આયોજિત આ લોકમેળો 14થી 18 ઓગસ્ટ સુધી ચાલશે. લાખોની સંખ્યામાં લોકો આ મેળાની મજા માણવા માટે ઉમટી પડશે તેવી અપેક્ષા છે. મેળામાં આવતા મુલાકાતીઓની સુવિધા અને સલામતી માટે વહીવટીતંત્ર દ્વારા વ્યાપક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મેળામાં મુલાકાતીઓની સુરક્ષા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. 2 ડીસીબી, 3 એસીપી, 15 પીઆઈ સહિત કુલ 1700થી વધુ પોલીસ કર્મીઓ સુરક્ષાની જવાબદારી સંભાળશે. આ ઉપરાંત ભીડ પર નિયંત્રણ રાખવા માટે 14 વોચ ટાવર અને સીસીટીવી કેમેરાથી સતત નજર રાખવામાં આવશે. ખાસ કરીને આ વર્ષે ભીડને કંટ્રોલ કરવા માટે એઆઈ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવશે. કોઈ પણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફ, એસડીઆરએફ અને ફાયરની ટીમો પણ મેળામાં તૈનાત રહેશે.